તો Raj Thackerayના વિવાદિત નિવેદન મુદ્દે સાંસદ રામ મોકરિયાએ પ્રતિક્રિયા આપી છે. કહ્યું છે કે સરદાર વલ્લભભાઈ પટેલ કોઈ જ્ઞાતિ કે રાજ્યના નહીં, પરંતુ વિશ્વના નેતા છે. સરદાર પટેલ 182 રજવાડાઓને સમજાવીને એક કર્યા હતા. દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે, ભાષાને લઈ વિવાદ ન થવો જોઈએ, પરંતુ સરદાર પટેલને લઈને દેશમાં ક્યાંય વિવાદ ન હોવો જોઈએ તેવું પણ કહ્યું સાંસદ રામ મોકરિયાએ.
સરદાર પટેલ છે વલ્લભભાઈ, એ વલ્લભભાઈ પટેલ આપણા વિશ્વના નેતા ગણાય, આપણા દેશના સૌથી જુઝારુ નેતા છે. અને સરદાર વલ્લભભાઈ પટેલના હિસાબે જે કંઈ અહીંયા લોકશાહી કે જે રાજાશાહી તબદીલ કરી અને લોકશાહી ફેરવા, એટલે એને માટે સત સત વંદન છે. સરદાર વલ્લભભાઈ માટે ક્યારેય કોઈને પણ, કોઈ હિન્દુ સમાજના હોય, ભારતીય હોય, એને કોઈ વિવાદમાં પડવું ન જોઈએ, કારણ કે એ આપણા આમ તો ગણાય તો આરાધ્ય દેવ છે. લોકશાહી એમની આપી છે અને રાજા રજવાડાને સમજાવી મનાવી અને જે રીતે કર્યું એ ધન્યવાદને પાત્ર છે. એનો જિંદગીમાં કોઈ એનો ઉપકાર ન ચૂકવી.